હું પકડીશ પેલા કે અહીંયા આમ પકડી લેવાનું. કાંઈ પગ
પિંસો દૂધી લેવા ચડે છે હો, એ ચડે છે. હે તારે બાપુજી ચડાવે છે. હાલે હાલે, એટલે હાસી છોકરો ચડી ગયો હો. દૂધી લેવા છોકરો ચડે છે. પેલા ચડ્યો હો છોકરો.
પેલા
ચડી જા થોડોક લે. હા તારી ના ચડ્યો. દૂધ તમારે જવાના છે, ત્રણ દૂધી લેવા જાય છે. હલવો બનાવો છે પિંચો આપણે. હે
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાની જય રામા પીર. મસ્ત મજાના વ્લોગમાં તમારું બધું ફરી વખત સ્વાગત છે.
જય માતાજી, જય રામા.
રામબાપી
જય માતાજી.
હા, આવી ગયા છે વાડીએ.
વાડી
ત્રણ વાગ્યા આવી ગયા છે કે આપણે જવું છે બકાલો ઉતારવાનું છે કા
આજ તો શું કામ કરશું પિંચો? મકાન ઉતારવાનું છે આપણે,
મસ્ત દવા પતી ગયા, ઈ ઉતારવાના છે.
મરચ મરચા બહુ પાકી ગયા છે કે
મરચા ઉતારવાના છે. મરચા ઉતારવાના, પછી
આમ જોવો પેલા
ઉતારવાના છે કે શાક બકાલું.
ક્યાં કેટલા પાકી ગયા છે, વાલર ઉતારવાની છે.
હા,
આમાં રીંગણા છે એમ જોવાનું છે આપણે.
એ બધું બક દૂધિયા
દૂધિયા ઉતારવાના છે.
હાલો, દૂધિયાની સરસ નાખવાની છે આપણે.
ઉતારવાના છે. આ બાજુ મરસા પાછા પાકી ગયા છે કે મરસા ઉતારવાના છે મોટા મમ્મી ને કે વાલોરી ઉતારવાની છે.
રીંગણા
એરિયા રીંગણા એમાં છે. આ વેવાય ભાઈ તો પાછો આમાં રીંગણા છે પૈયા.
રીંગણા નાના નાના
આ જો આમાં બે કેટલા છે અહીંયા ઝીણા ઝીણા જો લે આપણે બે આ ઉતર્યા.
નાના છે હજી, આમાં લાંબા છે.
આ એમાં જો ને એમ તો કહું લાંબા લાંબા ઉતરી ગયા છે. કહું એમ એ મરસા લાંબા લાંબા પાકી ગયા છે.
લાંબા લાંબા.
એ બટાટા હાથ ફૂગલા થશે પછી ઉતારવાના.
તીખા થશે હો, ઘડી ખમી જાય પછી આગળ ઉતારવાનું છે.
મીંડો આપણે તગારું લઈ લઈએ,
પેલા વાલોર ઉતારવા જવાની છે, લાંબી લાંબી છે મસ્ત મજાની.
લઈ લે તગારું.
હાલો, હા વાલોર ઉતારવાની છે.
તગારું રાખ લે.
તો મોટા મોટા ઉપડે ઉતરી ગયા છે વાલોરના પોપટે. આમ આમ ફરી જાય.
આન કર આ બાજુ, મારી પાસે કોઈ આન પર આન પર આન પર આન પર બાપુજી સામે જો.
તમે આવી લો, આવી લો.
હા, બાપુજી સામે જો.
હા એ બસ એમ ઉતારવાની હોય છે.
મકાનની મેં તો ત્રણ ઉતારી હતી.
ત્રણ ઉતારી લીધી.
હા,
મસ્તીની વાલો છે હો.
તો એ મસ્તીની વાલોર છે મળ્યા છે.
વાત
વાલોર ઉતારવા આવે આગળ નાની ને મોટી ને બધી.
ઘણી થઈ ગઈ છે,
એક લુમખો એક લુમખો આંકો છે પીંછો છે.
એક તો ઘણી વાલો થઈ ગઈ છે.
તારે વાહ જજે જો.
ક્યાં છે
હા કેવડો છે જો, આમ દેખાડ તો. એક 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 તોડવાની, કઈ લુમખો નહીં તોડવાની, એક એક તોડ, એક એક તોડ.
અને દેખાતું નથી. એક એક લે બોલો,
નાની નાની નહીં તોડવાની હોય. નાની હોય તો તું એ તૂટી ગઈ તો એ મોટી થવા દેવાની હોય.
તૂટી જાય કાઢીને શું હા કાંઈ બધું આપણું ન હોય.
હવે તોડ લાખો લૂમ,
તાર મમ્મીને ભાવે.
એ નાની નાની તોડી.
હા, તો આપણે આજ બનાવશું, તાર મમ્મી હાટું લઈ જાય તાર પપ્પાને
વાલોને તગારું ભરી લેવાનું છે આખો આગળ. દૂધ ક્યાં છે પીંછો? એ પીંછો.
પપ્પાનું માપ પડે બાબા.
આમ જો, તાર બાપુજી કે દૂધ ક્યાં છે?
ક્યાં?
હમ
હા,
આમ જોવો નકરા ત્રણ ગયા.
ત્રણ છે. હાલો લીમડે કોણ ચડશે?
હું
હા ભાઈ, લીમડા કાંઈ ને ત્રણ ત્રણ દૂધ થઈ ગઈ લીમડા કે મોટે મોટે.
હા ભાઈ, તાર પંચન લીમડે ચડવું છે. હા સર, ત્રણ સુધી લઈ
આ એક એક આ બાજુ, એક આ બાજુ ને એક ઓલી બાજુ, ત્રણ દૂધ કે મોટા મોટા થઈ ગયા છે કે ઉતારવા.
હા, એક આપું.
કાંઈ કીધું ઉતારવા નથી
અહીંયા એક જોયા.
ના ના, નાખો નાખો, આખું તગારું ભરી દેવાનું છ લઈને કા.
તો દૂધી. હા,
હવે નથી નથી હવે.
હે અરે લાટ છે આ બાજુ, એ સડે છે નકરો
ઓલી બાજુ હોય તો હાલો.
બધા ઈ કે ઓલા પાસે ઈ
હમ ખડ છે, કૂતરા છે, સોટે એ કૂતરા હોય.
ચોટે લેવ લેવ કરે. ઈ ક્યાં આયા છે? હે
હમ કવડી કવડી વાલો છે પેલા એ કહી દો તો.
મોટી મોટી છે
મોટે મોટે વાલો જા માન કોઈ લાટ બાકી છે જે ઉતારવાની.
વાલો, વાયડી કહેવાય એમ.
એ પીનશું
કે
હજી કઈ નો રે
જરી કઈ ન દે. આજ તો તાર પપ્પાને વાલો જ ખવડાવી દેવું છે.
તો હું ખાય, તો હું ખાઈએ?
ખવડાવી લેવાનું.
હા, એમ કે અમે તમારા હાટુ વાલો જ ઉતારી તાર પપ્પાને કઈ.
ઉતારે હવે ક્યાં ઉતારવાનું?
દૂધ તો સડ ન થાપે તો લીમડા સડવું છે.
આગળ જવાનું છે,
હા,
હે હવે સડેલું છે લીમડે.
આગળ હું આમ ઉત્સવ કરી હો પિંચો સડી જઈશ ને.
તદી તે
હા, એમ તો સડી જાય ને છોકરો.
મોટા મેં હવે નથી.
આન કરું આવે, આન કર રે.
ના એટલી આપણે
આ બાજુ, આ બાજુ જો લુમખો છે, જો લઈ લે પાછી બધો.
આખો દુખ
ક્યાં છે?
હા, અહીંયા આવી મોટી મોટી થઈ ગઈ.
ઓહો, એ ઘણી મોટી છે હો.
અહીંયા મોટી મોટી છે રે. પછી આમાંય છે મોટી મોટી લૂમ ખાઈ નહીં તે
મોટા મેં આ તો ગઢા થઈ જવું.
ગઢા થઈ ગયા બરોબર.
ગટા ન થાય
મોટા મમ્મી ગઢા થઈ ગયા કે વાલો ગઢી થઈ ગઈ
વાલો
હવે આ ગઢા
છે? હમ આખું તગારું કરી દીધું કા.
મેં મોટા બે બે
તો તાર મમ્મીને ખાઈ એટલે લઈ જાય છે, તો તમે શાક બનાવજો.
ખાશે જ તને કા તાર પપ્પાને ખવડાવવાની પરાયણી.
હા હો, તો તાર પપ્પાના પરાણે વાલો શાક કરવાની.
મમ્મી
જો એના લૂમખો રે લઈ લેજે પીનશું.
યા
આ બાજુ ઓરું. હા, જો ન્યા રે, ન્યા ન્યા જો ને રે, આ બાજુ જો ન્યા રે.
હા,
હા, ઈ મોટે મોટે લઈ જાય, નાની નાની મોટી થવા દેવાની હોય.
બે દી કે પાછી થઈ જાય.
હા, એ બે દી થાય એટલે પછી પાછી થઈ જાય. આમાં આમ કર દૂધ ધ્યા સડી ગયા છે એટલે ગયા એ કે વાલો ઉતારતો
થઈ ગયા પડ્યા
ત્યાં નહીં પીડા
પડ્યા ગયું માથે.
નહીં. એમાં લાટ રે ઉપર ને હેઠે ને બધે
મોટા મેં આ આ વાયરલમાં તો મૂકી દીધું.
હા હા, એવું એવું નથી લેવું આપણે, ગળો
ગળો છે.
સારી હોય ને લેવાની. હવે બંધ થઈ ગયું.
હાલો વાલોર ઉતારી લ્યો, પછી બીજું ઉતારવાનું છે ને, ઓલકો તમે મરચા ઉતારવાના છે.
હા
સડાવવાનું તો વલ્લા પણ દૂધ છે ને આપણે લઈ લેવાનું. ઓલકો વાલોર કેટલી બધી છે ત્યાં કઈ આમ બધા આવી નથી. દૂધ તને ઓલી છે ને આંબાની છે, તારે ચડાવવાનો છે તને હાલ તો
હાલે લે પિંચો લીમડે ચડાવો છો.
એમ સરખું હું પકડીશ પેલા કે અહીંયા આમ પકડી લેવાનું, પછી કાંઈ પકડ
પિંચો દૂધી લેવા ચડે છે હો. એ ચડે છે. હે તારે બાપુજી ચડાવે છે. હાલે હાલે એટલે હાસીને છોકરો ચડી ગયો હો. દૂધી લેવા છોકરો ચડે છે. પેલા ચડ્યો હો છોકરો.
પેલા નો તું એને હેરવી નાખી
ચડી જા થોડોક લે.
એમ દૂધ આંબા
હા તારી ના ચડ્યો. દૂધ તમારે જવાના છે.
બહાર
ત્રણ દૂધી લેવા જાય છે. હલવો બનાવો છે તે પીનસો આપણે?
હલવો બનાવો છે,
હે હલવો બનાવો છે પીનસો?
દોડું લઈ આવું છે, દોડે કરીને સડો હેઠો હલવો તો
હા એવું કાંક કરવી હેંડો. લ્યો ન લેવાની પીનસો. પીનસો થી દૂધી નો આવી.
આવી લ્યો.
બહુ ઊંચી છે આમ અંદર વગે છે લીમડાની અંદર જો દેખાય તે. તો એટલે બધે એ સડવાનો હતો, કઈ બીજી ડાળે થોડો સડી શકે ને.
ન્યા કઈ થોડું સડે તો ન્યા કઈ થોડું સડી શકાય, એટલે દોડો હોય ને તો ન્યા સડાય, નકર ન સડાય ન્યા.
દાદા કેટલી દૂર છે.
ન્યા દોડું હોય ને તો એ દૂધ અંબાઈ, નકર ત્યાંથી સિવાય કે દૂધ અંબાઈ નહીં.
નહીં.
આપણે સડાવ્યો પણ ખોટો સડાવ્યો, કેમ કે એ ઉપર હાલમાં હવે ચાલો બધા મરસા ઉતારવા જવાનું.
જાવું છે પણ તારે
ચાલો તો મરચાને ઉતારવાના.
હવે આ બાજુ
ચાલો ઉતારી લીધી વાલો, તગારું ભરી લીધી વાલો ઉતારી.
ટમેટા જોવા દે.
હવે ટમેટા અને બીજું શું છે,
મરચા છે, ટમેટા છે,
કોથમરી ધાણા પાકી ગયા છે,
ધાણા કઈ છે નહીં, મૂળા કઈ ખાવા નથી એટલે કઈ લઈ જવાના.
ધાણા પાકી ગયા છે, મૂળા છે ગઢા થઈ ગયા છે. હજુ બધું થોડોક બધું ઉતારવાનું છે. કેદું આવ્યા નહોતા તો કે થોડોક થોડોક બધું ઉતારી આવી પેલા.
ટમેટા છે નથી બેઠા.
શીબડાના વેલાને ફૂલ ઉગડવા મળ્યા છે અને ઝીણા ઝીણા આરિયા જો નાના નાના ફૂલ થઈ ગયા છે.
જો અહીં બેઠું ના ના જો બેઠું
આપણે આરિયા નાખ્યા હતા, શીબડા થશે પણ હજી વાર લાગશે.
હજે થયા નથી.
હા હજી થયા નથી, થોડાક વાર લાગશે.
નાનો તો નાનો આમ તો
એ નાના નાના વેલામાં જ આવશે.
તે નાનો આમ તો
કાંઈ કરે છે સરસ મજાના, એમાં ફૂલ ઉગડવા મળ્યા છે. હવે ટમેટા હોય તો જોઈ લો, બકાલ ઉતારી લો એટલે પછી વયા જઈએ ઘરે. કારના આવ્યા છે, કેદું આવ્યા નતા આંટો મારવા, કે હાલો કે આપણે જવું છે વાડી આંટો મારવા. થોડુંક થોડુંક બધું મૂળાને તો પાકી ગયા છે.
ટમેટા છે પણ બધા કાસા છે.
મોલી
કેટલા ટમેટા છે તો
મૂળો અડધો ખેતરમાં અડધો બહાર આવી ગયો છે ખેતરમાંથી.
હો ટમેટા છે પણ કાસા છે,
હવ ટમેટા આવ્યા છે પણ કાચા છે.
કાસા કાસા છે. જો
ઓ જો ને કેટલા બધા કાચા કાચા છે આમાં ચારે બાજુથી.
કાસા કાસા છે, એક કઈ નથી પાક્યું.
પાક છે પણ હજી હવે વાર લાગશે.
હવે આ પેન છે પોપટા છે જો આપડા ચણા
આ જો એમાં સણ્યા છે, બસ સણ્યાને ફૂલ ઉગડ્યા છે જે એમાંથી વાર લાગશે. આ પોપટ આવી ગયા છે પણ કાચા છે પોપટ.
નથી બેઠા નથી.
આ આમ પોપટ આવી ગયા, દાણા જે ન પોપટ તો લાગત આવી ગયા છે આ બાજુ તે.
પોપટા છે પણ આમ દાણો નથી. દાણો
આમાં પોપટાને આપણે આવી ગયા છે. હજી તો ગઢા નથી થયા, કોણા કોણા
મોટા ને કે હાલો.
હા, મસ્ત વાત જ નથી કરવી ભાઈ,
કોણા કોણા છે. મરસા તો તારે બહુ ઉતાવળ, મરસા ઉતાર પછી હા હાથ આગળ બગડશે, લીલા થાય ઓલા થાય તીખા તો મૂળો કવડશે છે ને,
તારે બહુ ઉતાવળ. હવા ભર લાવ. કેવડો મોટો છે.
અડધો બહાર નીકળી ગયો કા, દાણા આવી ગયા અને મોગળા
ઓલી આવી ગઈ કેવાય, શું કેવાય? હા, મોગરો કેવો કેવાય, કેવાય એને મને ભૂલાય એમ તો કોક કેવાય એને.
મોગરા આવી ગયા, મૂળા મોલ મૂળી આવી ગઈ ઉપર, એના બી આવી ગયા, પાકી જાય એટલે લઈ લેવા, એટલે એના પછી આવતા વર્ષે પાછા વાવી દેવાના હોય, એટલે
હવે હમણાં થાવ દેવાનો, પાકવા દેવાનો છે, મોટો
બીનો કરવાનો છે.
મોટો કરવાનો છે.
હા હા
મોટાજી. હા
તમારા વિડીયામાં એમ બાપજી મોટો જબરો મોટો લઈ જતા
હા હા, એ આપણે હતો ને
એટલે આવડો મોટો ઓલા પણ જ કાઢ્યો છે આપણે. એ એક આવડો છે કે ને એ બીજો અહીંયા જ થયો આવડો મોટો મૂળો હતો એ તે
એ આપણું બીજ મૂળાનું મોટું છે.
તો થાય કે નાના નાનો મૂળો થાય, મોટા મોટા જ મૂળો થાય.
હવે આમાંથી આપણે બેનો અડધી અડધી કરવી જશે, તાર પપ્પાને ખવડાવવાની છે શાક.
હા હા પરાણે ખવડાવવાની છે વાલોનું શાક હો.
હો, નહીં ખાય. હા, એટલી તમારી તો હાલો એમ બે તો ભાગ પાડી લેવાનો છે.
હા ભાગ પાડી લેવાનો છે. બકાલો ઉતારે,
કાપીને છું. હા, વાલો નો ખાઈ છું.
બકાલો ઉતારી લીધું કે થાકી ગયા તો પાણી બાણી કે પાછા પી લેવી કે તુર ઉતારી લીધી અને વાલોર કેટલી બધી ઉતારી વાલોરનું શાક.
વાલો કેદુની ઉતારી જ નહોતી, તે તગારું ભર્યું ઉતરી.
હા તે કેદરની વાલોર પવન છે બહુ ટાટો બોલ પવન છે કે બકાલ ઉતાર હાલો ઉતારીને વહેલા છતાં ઘેરે
હાલ
મોટા ને હુકમ લઈ લીધી.
વહી જવાય, ટાઈટ હોય એટલે મરસાઈ કે ઉતારવા છે, તમે મરસા ઉતારવા છે તો પછી મરસા ઉતારી લેજો ને અત્યારે તો ટાઈટ વળી ગઈ છે હવે.
તુર તો આપણે ઓલા પણ થી લાવ્યા,
તો પછી વીડિયો અહીં આપણે સરસ મજાનો થોડો થોડો બધું બકાલો ઉતાર્યું હોય છે, કાચા છે ટમેટાને એવું, એનો બધાનો વીડિયો ઉતાર્યો. અને આ ભાઈને સડવું હતું લીમડે દૂધીનો હલવો ખાવા, દૂધી કઈ હાથમાં આવી નહીં,
અને હલવો તો કઈ ખવાણો નહીં ને કઈ દૂધી આવી નહીં. કાપીને છું બનશે નહીં.
દૂધીને કઈ હાથમાં આવી નહીં ને હલવો કઈ બનશે નહીં. હવે એને દોરડું લાવીને તેને ચડાવવાનો છે લીમડે, પછી આપણે દૂધીનો હલવો બનાવવાનો છે. અત્યારે તો તુર ખાઈ લે પછી હલવો ખાઈએ. તો સરસ મજાનો બકાલો ઉતાર્યો એનો આપણે વીડિયો બનાવ્યો છે. તો આ વિડીયોને આપણે પૂરો કરીશું. તો અમારી વિડીયોમાં તમે નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સક્સેસ
ચાલ રામે,
અને પાછા ફરી મળશું.
ત્યાં સુધી બધાને બાય
બાય બાય અને
બાય બાય
બાય બાય.
સીતારામ.
રામાપીર.